નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નક્ષત્ર આધારિત august મહિનામાં વાવેતર ક્યારે કરવું જોઈએ, આજે આપણે એની ચર્ચા કરવાના છીએ. અત્યાર સુધીમાં ગુજરાતના ઘણા બધા મોટાભાગના વિસ્તારોમાં કોઈ જિલ્લા એવા બાકી નથી કે જ્યાં ખેડૂતો નક્ષત્ર આધારિત વાવેતર ન કરતા હોય. અને એ વાતની ખુશી અને આનંદ છે કે ઘણા બધા જે ઝેરમુક્ત ખેતી, પ્રાકૃતિક ખેતી ખેડૂતો મિત્રો કરી રહ્યા છે, એ ખાસ કરીને પોતાના વિસ્તારનું નીચે નામ અને ગામ લખીને મોકલજો, જેથી અમારી ટીમ સમસ્ત ગુજરાતની અંદર એવા ખેડૂતોને એમની સક્સેસ સ્ટોરી બીજા ખેડૂત મિત્રો સુધી પણ અમે પહોંચાડવાના છીએ. એટલે ખાસ કરીને જે નક્ષત્ર આધારિત વાવેતર કરતા હોય એવા ખેડૂત મિત્રો પોતાનું નામ, ગામ, તાલુકો અને જિલ્લો લખે અને કેટલા વર્ષથી ખેતી કરે છે અને કેવા પરિણામો મળે છે એની ખાસ વિગત લખજો. હવે આજે આપણે વાત august મહિનાની કરવાના છે 2025ની. તો આપણે મોટાભાગના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારોની અંદર લોકો મોટાભાગે દિવેલાનું વાવેતર છે અને સાથે સાથે અન્ય શાકભાજીનો પાકોનું વાવેતર પણ ઓગસ્ટમાં કરતા હોય છે. તો આપણે એવા ખેડૂત મિત્રોએ વાવેતર ક્યારે કરવું જોઈએ અને ક્યારે ન કરવું જોઈએ આપણે એની વિગતવાર ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો, આપણે ચોમાસાના ખરીફ પાકોની અંદર આપણે જોઈએ છે કે જેટલી વસ્તુ શક્ય હોય એટલી કોશિશ કરવાની છે, કારણ કે આપણે જે ઋષિ પરાશરે જે માહિતી અને વાત કરી છે કે જેટલું ઊંડાણથી જાઓ એટલું સૂક્ષ્મ આપણું વિજ્ઞાન છે. એટલે હું જે પણ બોલું એમાંથી જેટલી પણ વસ્તુ તમારી શક્ય હોય ખરીફ માટે, બાકી આપણે રબી માટે તો આપણે મોટાભાગના તમામ ખેડૂતોને કોઈ તકલીફ આવતી નથી. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો મંગળવાર અને શનિવારે વાવેતર ટાળવું જોઈએ, ન કરવું જોઈએ. શું કામ? મંગળવારે આપણે વાવેતર કરીએ છીએ તો જે તે પ્રદેશને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ગુંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે અને શનિવારે આપણે વાવેતર કરીએ છીએ તો રોગ અને જીવાતો આપણના પાકમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો આપણે ઓગસ્ટના કેલેન્ડરમાં મંગળવાર અને શનિવાર ક્યારે આવે છે? તો મંગળવાર 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ અને 26 તારીખે મંગળવાર છે અને 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખે શનિવાર છે. એટલે આપણે મંગળ અને શનિએ વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી પૂનમ અને અમાસ, 9 તારીખે પૂનમ છે અને એના 24 કલાક પહેલાં એટલે 9 તારીખ અને 8 તારીખે આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી અમાસ 23 તારીખે છે અને એના 24 કલાક પહેલાં એટલે કે 22 તારીખ, એટલે 22 અને 23 આપણે વાવેતર ટાળવાનું છે. હવે આપણે વાવેતર ક્યારે કરીશું? તો હવે પછીની જે તારીખો આપું છું એ તારીખોમાં ખેડૂત મિત્રો આપણે વાવેતર કરી શકીએ છીએ. 3 તારીખ છે અનુરાધા nakshatra છે, 4 તારીખે અનુરાધા સવારમાં ચાલુ છે, પછી જયેશ nakshatra ચાલુ થાય છે, એટલે 4 તારીખે આખો દિવસ તમે વાવેતર કરી શકશો. ત્યાર પછી આપણે જોઈએ તો 7 તારીખે છે ઉત્તરાષાઢા nakshatra છે. ઉત્તરાષાઢા nakshatra બપોરના 2:01 પછી જ સવારના સમયમાં વાવેતર નહીં કરી શકીએ, પણ બપોરના 2 કલાક અને 1 મિનિટ પછી આપણે 7 તારીખે વાવેતર કરી શકશું. 13 તારીખે આપણે રેવતી nakshatra છે. 13 તારીખે રેવતી nakshatra સવારના 10:32 પછી શરૂ થાય છે અને આખો દિવસ છે, એટલે 13 તારીખે તમે સવારે 10:32 પહેલાં વાવેતર નહીં કરી શકો, 10:32 પછી આખો દિવસ વાવેતર કરી શકશો. 14 તારીખે પણ રેવતી nakshatra સવારના 9 વાગ્યે 5 મિનિટ સુધી જ છે, એટલે સવારે સૂર્યોદયથી લઈ અને 9 કલાક અને 5 મિનિટ સુધી તમે વાવેતર કરી શકશો. પછી આપણે રેવતી nakshatra બદલાઈ જાય છે, એટલે 14 તારીખે સવારના સુધીમાં આપણે વાવેતર કરવાનું છે. ત્યાર પછી 17 તારીખે રોહિણી nakshatra છે, એ પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. 18 તારીખે મૃગશીર્ષ nakshatra છે, એ પણ આખો દિવસ વાવેતર કરી શકો છો. અને 25 તારીખે ઉત્તરા ફાલ્ગુની nakshatra છે, એ પણ તમે આખો દિવસ વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને જે તારીખો આપી 3 તારીખ, 4 તારીખ, 7 તારીખ, 13 તારીખ, 14 તારીખ, 17 તારીખ, 18 તારીખ અને 25 તારીખ, આ દિવસોની અંદર આપણે નક્ષત્રો સારા છે. તો આમાંથી જેટલી પણ ઉપર મેં જણાવ્યા પ્રમાણે વસ્તુ મેનેજ કરી શકો એ પ્રમાણે તમે આનું તમે પાકનું આયોજન કરી શકો છો. સાથે સાથે જે ખેડૂત મિત્રોએ હમણાં પાછળથી મગફળીનો પાક વાવેલો છે, બરાબર છે, એ પાકની અંદર પણ આપણે લેટ છીએ તો એમાં શું પ્રકારની ટ્રીટમેન્ટ કરીએ એનો પણ હું અલગથી એક વીડિયો બનાવું છું, જેથી કરીને આપણા ઉત્પાદનમાં વધારે લોસ ન જાય, અથવા તો જે પાછળથી વાવેતર કરવાથી પાછળથી વરસાદ હશે અથવા તો વરસાદ ખેંચાવાની પરિસ્થિતિમાં પાકમાં ઉત્પાદનમાં કેટલો ફરક આવશે, આપણે એની પણ વિગતવાર અન્ય વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો આપણે ખાસ એ વસ્તુને પણ ધ્યાનમાં લેજો. આશા રાખું છું ખેડૂત મિત્રો આજની માહિતી ઉપયોગી સભર એ બની હશે અને આ વીડિયો તમારા પૂરતો સીમિત ન રાખતા તમારા અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં પણ ફેલાવજો. જેટલું સુખ મેળવવા માટે હંમેશા કહું છું, સુખ આપતા શીખો, જ્ઞાન મેળવવા માટે જ્ઞાન પીરસતા શીખો. લોકોને આ જ્ઞાન આપશો તો ઓટોમેટિક તમારી પાસે સારી વસ્તુનું જ્ઞાન તમારી પાસે આવતું હોય છે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.